IIT Kharagpur, Archaeology Survey of India, Physical Research Laboratory, Jawaharlal Nehru University તથા ડેક્કન કોલેજના સંશોધકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગર ગામમાં 2800 વર્ષ પ્રાચીન માનવ વસાવટના અવશેષો મળી આવ્યા છે અને આ અંગે આઈઆઈટી ખડગપુરના જીઓલોજી અને જીઓફિઝિક્સના પ્રોફેસર ડોક્ટર અનિંદ્ય સરકારે જણાવ્યું છે કે અમે છેલ્લા 4-5 વર્ષથી વડનગરના એએસઆઈ સાથે મળીને કામ કરી રહ્યા છીએ. એક પ્રાચીન બૌદ્ધ મઠ પણ મળી આવ્યો હતો અને એએસઆઈ વડનગરમાં 2016થી કાર્યરત છે અને તેમણે 20 મીટરની ઊંડાઈ સુધી ખોદકામ કર્યું છે. વડનગરનો ઇતિહાસ ઘણો જૂનો છે અને સાત સાંસ્કૃતિક સ્તર શોધી કાઢવામાં આવ્યા છે, જે પૈકી સૌથી જૂનું સ્તર 2800 વર્ષ પ્રાચીન છે. આઈઆઈટી ખડગપુર દ્વારા એક નિવેદનમાં જણાવ્યા અનુસાર, વડનગર ખાતે ઊંડા પુરાતત્વીય ખોદકામનો અભ્યાસ એ પણ સૂચવે છે કે આ 2800 વર્ષ દરમિયાન વિવિધ સામ્રાજ્યોના ઉદય અને પતન તેમજ મધ્ય એશિયાના યોદ્ધાઓ દ્વારા ભારત પર વારંવારના આક્રમણો, વરસાદ તથા દુષ્કાળ જેવા આબોહવા સંબંધિત ગંભીર ફેરફારોને કારણે થયા હતા. અને એએસઆઈના આર્કિયોલોજીકલ અભિજીત આંબેકરે જણાવ્યું છે કે અમારા પુરાવા વડનગરને ભારતમાં અત્યાર સુધી એક જ કિલ્લેબંધીના અંદરનું સૌથી જૂનું જીવંત શહેર બનાવે છે.